આટો મારવા. આટો બહુ મોટો થઈ ગયો, 1.5 મહિને રોકાઈને આવ્યા છે.
ચાલુ કરી દે ઝટકા ભાઈ, એક વખત તો અઢીએ વાળો એટલે ખબર પડે તને કેવો ઝટકો આવે છે. જો આવી રીતના કાંઈક ચપ્પલની દુકાન છે, અમારે મેડમ ચપ્પલ લેશે અહીંયા. જો આવી રીતના કાંઈક વાસણની દુકાન છે અહીંયા.
આમાં ગેરંટી બારી ભાળીને વધારે નહીં.
અને અમારે ઓછી આપી છે.
જોઈ લે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને ફરીથી મસ્ત મજાના જો કે આજે નાઈન ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ અને વહી આવ્યા છીએ આપણે ધાબે, કારણ કે ટાણા જો પહેલાં તમારે આર્યનભાઈ ઈટડું લઈને આવે છે આમથી, અને અમારે કિયનભાઈ અહીંયા ઊભા છે. જુઓ આમાં કંઈક પાણી હારે રમતચીત કરે છે. કિયનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો અમારા આર્યનભાઈ ઈટડું લઈને વહી આવ્યા છે. જો આવી રીતના કાંઈક રમત કરે. અમારે પાણા નાખી નાખીને આમનામ ટીપણું બુર દે એવું લાગે.
કરું.
જો મજા આવી ભાઈ? તો મેડમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ફરમાવો,
તે આપણે તડકે મૂકવા આવ્યા હતા
તડકે કોને મૂકવા આવ્યા હતા?
આ પૌવાને, આ રાજગરાને, આના લાડવા બનાવીને ખવડાવવાના છે.
હા
અને આપણે શું કહેવાય, મોરૈયો છે. તે હું તો લાઈ બધું થોડુંક તપાવી દઉં, તપાવેલું હોય તો સારું બને બધું, એટલે તપાવી નાખ્યું. અને આ છોકરા જો પાણીની હારે રમત કરવા મળ્યા છે.
હા, એ તો મેં હમણાં બતાવ્યું કે તમને જોઈને ખબર પડી ગઈ છે. છતાંય આપણે જવાનું છે રંડોળા, કારણ કે ઘણી વાર તો આપણે સાસને એવું લેવા જવાનું હોય ત્યાં, એટલે 10-12 દિવસે એક વખત જો કે આપણે કેન ભરી એવી છે, ગામમાંથી ક્યાંય લેવા નથી જતા. અને આજે તો સેજુ પણ તૈયાર થઈ ગઈ છે કે મારે આવવું છે, એટલે કાંઈ વાંધો નહીં, તો તૈયાર થઈ જા, પછી તને પણ લેતો જવાય રે. કે હવે જવાનું છે આપણે રંડોળા. તારા બૂટ પહેરી હાલો, કયા બૂટ પહેરવાના છે? ઠેલા શું પહેર્યું તો કે
ઠેલો કોથળા છે, ઠેલો લઈ લીધો, પણ આમ જો ચપ્પલ તૂટી ગયું છે હાલતી વખતે,
શેના? બસ તો નવા લેવડાવવા પડશે ને.
એટલે હવે છે ને હવે પેલા રંડોળા જઈ આવી, પછી વળતા આપણે પાલીતાણા જવાનું છે, ત્યાંથી લઈ લેવી. અને કાંઈક બકાઈ સૂપ મારી દેવી અત્યારે.
શું કે થોડી રહે, હવે નવા જ લેવા પડે.
યા દિવાળીમાં આપણે ફટાક્યો જઈ ગયો ને ત્યારે હળગાઈ દીધા હતા, એમાં તૂટી ગયું હતું.
હા તો ફેમિલી આપણે રસ્તામાં જતા હતા, રસ્તામાં આપણે તો પાણી ચાલુ જોવા મળ્યું આપણને. તો સેજુ કે અહીંયા એક ઉભો રહ્યો કે મારે જોવું છે આ પાણી કઈ રીતે આમાં નાખે છે, કે એ રીતના જોવું છે. પણ બતાવું આપણે આ બાજુ તો શેક ડેમ છે, ડેમમાંથી જે પાણી આવે ને પાણી આમાં ખેંચે છે અહીંયા. અને અમારે મેડમ ની જોવા વહી ગયા છે. જો અહીંયા મેડમ આગા ઉભા રહી જાઓ, ઊંડું છે ત્યાં. જોવા આવી રીતના કાંઈ પાણી ચાલુ છે ભાઈ, જોવા આમાં.
ક્યાં તાર મમ્મીને ધક્કો મારી દેવો છે આમાં? હે, ધક્કો મારી દેવો છે? આ ધક્કો મારી દેવાનું કે તને?
એટલે જ મોટા જરા છે, ધક્કો મારવો છે.
<laughs> તો જો ભાઈ, આવી રીતના કાંઈક પાણી ચાલુ છે. આ ભૂંગળે જે પાણી આવે છે અને અહીંયા કાંઈક મોટો ભૂંગળો છે, ત્યાંથી પાણી આવે છે અહીંયા. અને આપણે આ કેબિન દેખાય તમને, એની અંદર કાંઈક મશીન ચાલુ છે આપણે. અહીંયા જે પાણી ખેંચાય તમને બતાવું, જુઓ. આવી રીતના કાંઈક છે અહીંયા.
તો જો કે આપણે તો પગી ગયા ને થોડીક વાર લાગી, ઘડીક બેસીને આપણે વાતો કરી લીધી. અને આ બાજુ મારા ભાભી ચા પણ મૂકી દીધી છે. આવ્યા ને એટલે નણંદને હાસવેત ખરા કા એ વાત હશી.
આ સવાર પડે ને.
તો જો આ બાજુ બકાલા ઠેલી ને એવું બધું કાંઈક પડ્યું છે, દળનું છે એનું ને ચા બનાવી નાખો, પાઈ દો. હાલો તમારા ભાઈને.
હા, તમે નહીં પીવો?
ના, મને તો ન ભાવે, પછી ભાવે. અને જો કે આપણે એક બે વખત આવી ગયા ત્યારે કાંઈ અહીંયા હતા નહીં, એટલે જ્યાં આટો મારવા. આટો બહુ મોટો થઈ ગયો, 1.5 મહિને રોકાઈને આવ્યા.
હા, જવા.
તો એ બધા તો જો કે ચા પીવે છે અને આપણે તો જો કે નથી પીતા દિવસે ક્યારેય. તો આ બાજુ બધા ચા પીવે છે. આને કાંઈ પીવાની ન આવે મારી ઘરે કા પરબારી ભાળીને વધારે નહીં.
ઓછી આપી છે.
અને જોઈ લે,
તો ફેમિલી, ચા પાણી આપણે પીને લઈ આવ્યા છીએ રૂમમાં. અને રૂમમાં આવતા છે જો આપણે કે ઝટકા મશીન લાવ્યા છીએ, જોવે તમને બતાવું, જુઓ. જો આ રીતના કાંઈક ડીશ જોવે છે, શું છે એમાં?
આપણા ખેતરમાં ક્યારે જતા કા મશીન આવે રામ જાણે, પણ આ અહીંયા તીરમાં આવ્યું છે તો આપણે જોતા જઈએ આમાં શું આવે એમ. કાસની આવો
એમાં કાંઈ ન આવે, ખાલી પ્લેટ જ આવે.
શું કહેવાય,
સોલાર, નાનું સોલાર.
નાનું સોલર કહેવાય. તો મેં શું જોઈ લીધું, આવું કાંક છે. આ ફિટ કરવાનું બાકી છે હજી.
હજી લાવ્યા છે નવું તો ફિટ કરવાનું બાકી જ હોય ને.
હવે જોતા જઈએ હું કહું,
ધીમે ધીમે મૂકજો.
ધીમે ધીમે મૂકવું રે.
આવી રીતના કાંઈક સ્ટેન્ડ છે એનું.
આ શું છે?
એ ઝટકાનો સામાન છે આ બધું, જો આમાં છે, પછી આ બેટરી છે એની.
આ મશીન છે,
હા, બેટરી
બેટરી એવું છે ને. આ તો જો આ ફિટ કરવાના છે ને તે બધું પાછળ બેઠા છે.
ચાલુ કરી દે ઝટકા ભાઈ, એક વખત તું અઢીએ વાળો એટલે ખબર પડે તને કેવો ઝટકો આવે છે.
જમાઈ આવવાનું ટેસ્ટ કરવા કે કેમ ઝટકા આવે છે કે નહીં એમ.
જમાઈનો નથી આવવાનો. હા, તો આવી રીતના કાંઈક ભાઈ ઝટકા મશીન છે. તો અમારા મેડમ જો આ બાજુ સાઈઝ ઉતારે છે.
સાઈઝ તો લઈ જવાની હોય એટલે ઉતારવી પડે, કેમ કે મારા બાને છે ને દાંત દુખે છે એટલે એ આરામમાં છે.
હા
અને અમારા ભાભી થોડું કામ બાકી છે, વાસણ ઉટક્યા સાડા એ કરે છે કામ. તો લાવો હું કહું, હું સાઈઝ ઉતારી લઉં તમારી.
હા, જાહેર સાટી પણ એ કાલ સાટી છે ને આજ પાણી ચાલુ કરી દીધું કા. અને અમારા મેડમ કે પાણી હું વાળું હોય કે.
બહુ શોખ છે સેજુને,
કેમ લાગે? પાણી રહે મારે.
કાંઈ ન રે, રામ રામ કરો.
અને જો કે આપણે ઓલખોર આવ્યા ત્યારે તો આમાં કપા હતો અને મરચી ને બધું હતું, તે બધું કટર હાકીને કાઢી નાખ્યું,
હા, અને સેજુ કે જો કે પાણી ત્યાંથી ન વળે, પાણી વાળે અમારે વિશાલભાઈ જો આમાં એટલા શેઠા છે. સેજુ છે ને ખાલી ખોટી વાતો કરે કે પાણી હું વાળીશ.
પાઈ દીધું. કર્યું જ ન કરે, કેમ કે આપણા લગ્ન થયા ને પછી આપણે જો કે વાડીએ રહેવા આવ્યા, નકર આપણા ગામમાં જ રહેતા, તમને તો ન ખબર હોય.
એ રીતે થાળામાં પાણી ચાલુ છે. તો ફેમિલી જો આપણે રંડોળા ગયા હતા, રંડોળાથી વહી આવ્યા છીએ આપણે પાલીતાણા. પાલીતાણા આપણે વાસણની દુકાન આવ્યા છીએ, કારણ કે અહીંયા આપણે કાંઈક કુકર ને એવું કાંઈક સેજુના માટે લેવાનું હતું. એ કુકર કવડું લેવાનું છે તો મને નથી ખબર, આપણે સેજુને જ તે પૂછવી. જો આવી રીતના કાંઈક કુકર જોવે છે.
આ મગાવ્યું પણ આપણને કઈ આ ગમ્યું નહીં.
હા, એ કુકર એક મગાવ્યું છે, પણ એ કે ગમતું નથી, કે બીજું મગાવ્યું છે. તો ફેમિલી જો આવી રીતના કાંઈક વાસણની દુકાન છે અહીંયા.
આમાં ગેરંટી
અને અમારા મેડમ જો બીજું કુકર આપણે મગાવ્યું હતું એ આવી ગયું છે, આપણે જોવે છે. લાય તો જોવા દે. તો આવી રીતના કાંઈક કુકર છે.
ઈ તો તમારે બેફિકર રહેવાનો.
લે હાલે, ગમે છે.
રિંગ એક જ આવે.
એક જ આવે, બંધ થઈ ગઈ કંપની.
હા, આપણે આંડી લઈ લીધું છે, ઓલું સાદું હતું એ ન લીધું, આપણે આ લઈ લીધું.
તો ફેમિલી જો આ બધું આપણે કુકર લીધું, એનું નામ ટામ બધું લખે છે ભાઈ.
અને દુકાન કેવી છે?
અને હવે આવ્યા છે સેજુ માટે આપણે ચપ્પલ લેવાથી. જો લોકો અહીંયા કિયાન ને અમારે સેજુ જો ચપ્પલ લેશે અહીંયા, તમને બતાવું. અહીંયા પાછળ આપણા દુકાન છે. જો આવી રીતના કાંઈક ચપ્પલની દુકાન છે, અમારે મેડમ ચપ્પલ લેશે અહીંયા. કા લીધા
હજે તો પસંદ કરું છું, જોઉં છું હજી. કેમ કે દાદા ભાઈને ગમે નહીં એટલે આમાં જોઈ
એવું છે, બહુ ભારે ન લેતી હો, સાલુમાં લઈ જઈએ, કારણ કે ઝાઝા તારે હાલતા નથી એટલે કહો.
તો ગમે ગમે એવા લેવા. આપણે હતા ને એવા ને એવા લેવા પાતળા.
હા
અને આપણે બે પગમાં ચપ્પલ જ નથી હો પાછા, નાખી દીધા આપણે રસ્તામાં.
હા, એ તો તૂટી ગયું ત્યારે નાખી જ દે ને હવે તો, કારણ કે હવે નવા લેવાના છે. હે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે જો કે કિયાનભાઈ કુકર રમતા હતા, એને આપણે 5 રૂપિયા આપી દીધા હતા, એ ભાગ લેવા ગયા. આપણે બોક્સ એનું અહીં મૂકી દીધું છે ને કુકર ભાઈ અમારા આર્યનભાઈ રમે છે, કિયાનભાઈ તો મૂકીને વહી ગયા, ચૂલા ઉપર મૂકી દીધું. જુઓ એ ભાઈ રમવા મળ્યા છે ને આ સાથે આપણે વિડીયો પણ અહીં પૂરો કરવાનો છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો ખાસ કહેજો, પસંદ આવ્યો તો વિડીયોનો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.